છે ત્યાં સુધી, ત્યાં સુધીનું જ્ઞાન આપે, દેખાય છે ત્યાં સુધીનું, એને ભૌતિક જ્ઞાન કહેવાય. જે દેખાઈ રહ્યું છે આંખથી એ બધું છે વિનાશ. દાસ મહેશ કે જ્યાં દ્રષ્ટિ ન પહોંચે એ પદ છે અવિનાશ. જેટલું આંખથી દેખાય એ બધું વિનાશ, એ બધું ખાખ. દાસ મહેશ કે જ્યાં દ્રષ્ટિ ન પહોંચે, જેને જોઈ ન શકાય એ પદ છે અવિનાશ. એ અવિનાશી પદની જેને જેને ઓળખ થઈ એ મહાપુરુષો ભીતરનો ખજાનો પ્રાપ્ત કર્યો છે. પછી અલમસ્ત ફકીરીમાં એ હોય છે સદાને માટે. એમનીમાં એકય દિવસ એમની માટે એવો નથી હોતો કે જ્યાં મોજ ઘટતી હોય, જ્યાં આનંદ ઘટતો હોય, કઈ હોય નહીં, એ ભરપૂર હોય છે. એટલે પેલા એ નક્કી કરવાનું હું કોણ છું, પ્રભુ કોણ છે. તો પ્રભુ આપણે જે બાર માન્યતામાં લીધું છે એવું કઈ નથી. પ્રભુ એટલે કોણ? આને શું કહેવાય? આ ખોખું રહ્યું, આ જડ કહેવાય ભલા માણસો, આ જડ કહેવાય. આ જડ છે એ ચેતન વિના નો હાલે. એમ ચેતન છે એ પ્રભુ છે. ખોખું અને આ જડને આ ચેતનને બેને અલગ અલગ કરી નાખો તો આ જડ હાલી શકે? ના ચાલી શકે. બે હારે જ છે. એટલે સંતોએ કીધું જડ ચેતનમાં. તારે ગોતવો હોય આનો તો જડ ચેતનમાં. આ શરીર છે એ જડ છે, આ તનમાં આને ગોતી લે, આમાં ચેતન છે. બાર બાર જે કઈ ફાફા મારે છે બંધ કર, તને જડશે તનમાં. અને પરમાત્મા જડ અને ચેતનમાં બે માં હરખો છે, અંદર અને બહાર બે હરખો છે. એમાં કોઈ વધે નહીં ઘટે નહીં, રહેવે બરોબર કાયમ રે ગિરધારા. પરમાત્મા કેવો કે પુષ્પમાં જેમ સુગંધ સુપાણો, તલમાં તેલ રહ્યો જેવો, એમ જ અવિગત વછે આપમાં સુરંતવંત નિસ્દિન સેવો. તલની અંદર જેમ તેલ સુપાણું છે એમ પરમાત્મા આપણામાં છુપાણું છે. સિંગના દાણાની અંદર જેમ તેલ છુપાણું છે એમ આપણામાં પરમાત્મા છુપાણું છે. પણ સિંગનો દાણો લઈને આમ જોઈએ તો એમ ન દેખાય, એમ સિંગનું ભૌતિક સ્વરૂપ દેખાય. આમ આપણે જોઈએ આપણું શરીર તો એમ પરમાત્મા નો દેખાય. ભીતર ઉતરવું જોઈએ. અંદર ઉતરવાની રીત જ્યારે ગુરુ મહારાજ આપે ત્યારે ખબર પડે. તલમાં તેલ છે પણ તલનો દાણો હાથમાં લઈને જોવી તો ન દેખાય. ફૂલમાં સુગંધ છે પણ દેખાય નહીં.
પછી કયા ઠેકાણે છે એમ કઈ આંગળી સીધીને બતાવી પણ ન શકાય. ફૂલ હાથમાં દીધું એને પૂછીએ કે અમે ક્યાં સુગંધ છે બતાય, તો કે આંગળી સીધીને બતાવી શકાય? સર્વવ્યાપક છે, આખા ફૂલમાં છે. સિંગમાં તેલ ક્યાં છે એ મને બતાય, તો કઈ આંગળી સીંધીને બતાવી શકાય? લાડવો હાથમાં આપવી અને પછી કેવી કે આમાં ખાંડ ન હોય, ગળપણ ન હોય, અહીંયા હોની અણી અડાડ, તો લાડવામાં ક્યાં એવી જગ્યા છે કે અહીંયા હોની અણી અડાડવી જ્યાં ગળપણ ન હોય? હરી એમ છે, એમ આમાં એમ છે. નખથી નખથી તે શીખ સુધી સબર ભરેલો છે. પ્રભુ કોણ છે, તું કોણ છો, જ્ઞાને વિચારી જો. હતો તું ક્યાં ને આવ્યો છો ક્યાં અને પાછો ક્યાં જવાનો છો? તું ક્યાં હતો? આ શરીરનો ઘાટ નતો બન્યો ત્યારે ક્યાં હતો? ઘાટમાં હતો. પ્રજાપતિએ સાંકડા માથે પીંડો ચોડ્યો ત્યારે શિવ સ્વરૂપ શિવલિંગ હતું. જોયો છે સાંકડો તમે? પછી માથે પીંડો ચોડે એવું જોયું?
હા હા.
ત્યારે એ લિંગ સ્વરૂપ બન્યું, પીંડો માટીનો. તું ઈ હતો. એમાંથી કોડિયું બનાવી, તાવડી બનાવી, માટલી બનાવી, માટલું બનાવીને આ બધા નોખા નોખા બીબા બનાવ્યા. પહેલા તો તું મૂળ સ્વરૂપમાં હતો, તું શિવમાંથી જુદો પડેલો છો. આ એનું જ રમકડું છે, એક જ માટીનું રમકડું છે. એક જ પીંડામાંથી તાવડી બને, માટલી બને, માટલું બને,
પવન આવ્યો. આપણે હાલવાય
બીજું કઈ નથી ને.
હાલવા જો,
હાલવાય દો, આપણે હાલવાય.
આવા જો આવા જો બહુ સુરતાને બહુ ન ભંગાય.
આવવા જો, જે આવે એ. હા હા.
સાંકડા માટે પીંડો ચોર્યો હોય એવું સ્વરૂપ આપણું હતું, તો એ લિંગ સ્વરૂપ છે, શિવલિંગ સ્વરૂપ.
હમ.
અને એમાંથી આપણે આ બધા પ્રજાપતિ આમ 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 કરીને પીંડાને ફાડ્યો, પછી એમાંથી કંઈક તાવડી કરી, કંઈક માટલી કરી, કેવા કેવા ઘાટ બનાવ્યા.
હા બાપુ.
એક જ માટીના ઘાટ બધા. હતો તું ક્યાં ને આવ્યો છો ક્યાં? તો કે હું શિવમાંથી જુદો પડેલો જીવ, માયામાં લોભાણો એટલે એને જીવ કીધો, નહીતર આમાં બેઠો એ પોતે શિવ જ છે. એમ જીવને શિવની થઈ જાય એકતા પાનબાઈ, આ જીવ પણ મટી જાય અને શિવની અનુભૂતિ થઈ જાય કે ભાઈ હું આવું કાંઈ હતો નહીં, આ તો બધું ઘડવામાં આવ્યું છે. પથ્થરની શિલા હોય મોટી જબરી, એમાં મૂર્તિ કાંઈ દેખાય? ન દેખાય, પણ એને ઘડવામાં આવી ભાઈ, એને ટાંસણે ટાંસવામાં આવી અને એને ઘાટ આપીને બનાવી. પથ્થરની શિલામાં કાંઈ મૂર્તિ ન દેખાય, એને ટાંસવામાં આવી, ઘડવામાં આવી. એમાં આ ઘડાણું ઘાટમાં આવ્યું. એટલે ભૂલા ભૂલી ગયા આપણે, વિસરી ગયા આપણે આપણું સ્વરૂપ. બાકી તો આ બધા શિવના અંશ છે. આવ્યો ક્યાં? તો કે આ પરમાત્માએ બનાવેલું જેને મૃત્યુલોક કહેવાય એની અંદર આપણે આવ્યા છીએ અત્યારે. હવે આ મૃત્યુલોકમાંથી પાછું ક્યાં જવાનું છે એ રસ્તો આપણી પાસે નથી. મૃત્યુલોકમાં છીએ એ આપણને ખબર છે, ક્યાં હતો એ ખબર નથી અને ક્યાં જવાનો છો એ ખબર નથી. આનો પત્તો મેળવવા માટે આપણા હૃદયની અંદર એવો ખજાનો પડ્યો છે, એ જાણી જાય એને પત્તો મળી જાય, એને એનું એડ્રેસ મળી જાય. તો મહાપુરુષો એમ કહે છે કે જિજ્ઞાસા આપણી હોય, આપણી જિજ્ઞાસા હોય અને સાધુ જો આપણી માથે ન રીઝે તો એ સાધુને ધિકાર કહેવાય. આપણી જિજ્ઞાસા હોવી જોઈએ. કંઈક આપણી જિજ્ઞાસામાં, આપણા ભાવમાં કંઈક ખામી રહેતી હોય તો એવો લગાવ, એવો ભાવ સદાને માટે કાયમની માટે રહે એને કહેવાય. ભાવ જાગે, ભાવ જાગ્યા પછી પાછો પ્રભાવ જાગે એવો કોઈ ભાવ નથી. પ્રેમ જાગ્યા પછી વેમ જાગે એવો કોઈ પ્રેમ નથી. નકોર વસ્તુ છે એમાં બીજું કાંઈ ન આવે, એને ઉદય ચડે નહીં. કંચનને કાટ ન લાગે, અગ્નિને કોઈ દી ઉદય ન ચડે. સોનાને કાટ ન લાગે, અગ્નિને કોઈ દી ઉદય ન ચડે. હતો તું ક્યાં ને આવ્યો છો, ક્યાં પાછો ક્યાં જવાનો છું? તો સંતોએ એટલું તો બતાવ્યું કે શિવમાંથી આવ્યો છો, જીવ બન્યો, અને હવે તું શિવ સ્વરૂપ તારે બનવું હોય તો કોઈ સદગુરુનું, કોઈ મહાપુરુષનું ચરણ લઈ લે તો પાછો તું શિવમાં, શિવના અંશમાં મળી શકીશ.
નહીતર વિખૂટું પડી ગયેલી વસ્તુ હોય એની કોઈ કિંમત નહીં. બોટાદ ગયા છો, દ્રાક્ષની લારી લઈને ઊભો હોય, લુંગ હોય ને લુંગ, એનો ભાવ વધારે હોય, એમાં છૂટું પડી ગયું હોય ને એનો ભાવ ઓછો હોય. નક્કી એમાંથી ને છૂટી પડી છે ને તો એનો ભાવ ઘટી જાય. બોલ, બહુ સમજવા જેવી ઝીણવટ વાળી હું મારું હૃદય ક્યારેક ક્યારેક તમારી આગળ ખોલી દેતો હોઉં છું.
હા બાપુ.
તમારી સમજવાની શક્તિ પ્રમાણે તમે સમજી શકો. લુંગમાંથી ને અલગ થઈ ગઈ છે, પણ છતાં એનો ભાવ ઘટી જાય. આવી વસ્તુ છે. એટલે જેમનું છે તેમને અર્પણ થવું પડે. શિવમાંથી જુદો પડેલો અંશ છે એને શિવમાં મેળવવાનો છે, નહીતર ભાવ ઘટી જાય. પછી હાથ સુધી ટલે સડે લારીના આ ખૂણામાં ઓલા ખૂણામાં કોક ગરા ગોળી પાસે એવો હોય એને લઈ જાય. એ ખાવી તો એ કેટલી બધી જોઈને ખાવી પડે ને મોઢું બગડતું જાય ને ખાતા જાય. આવું હું લેવાનું કરવું દુનિયામાં? રહસ્યનું રહસ્ય પડ્યું છે, બધે જ્ઞાન પડ્યું છે, પણ એ દ્રષ્ટિ આપણી ખુલે ત્યારે આપણને પ્રાપ્ત થાય. આ કઈ શીખવા જવાની વસ્તુ નથી, આની કોઈ નિશાળ નથી. કે બાપુ આમ કંઈક ગયા છે ભણવા, અહીંયાથી શીખીને આવ્યા છે ને આ બોલતા છે ને આ પંડિત હાલે જ નહીં. પંડિત પંડિતો ટૂંકા પડે, વિદ્વાનો ટૂંકા પડે, વિદ્વાનોની વિદ્વાનતા બધી ટૂંકી પડે. જ્ઞાન લેવલ એવું છે. વિદ્વાનોની વિદ્વાનતા જે કઈ રહી એ બધું પુસ્તકમાં છે. અને મહાપુરુષોએ જે પ્રાપ્ત કરી વિદ્યા એને બ્રહ્મ વિદ્યા કહેવાય. એ પુસ્તક બારી છે. જ્યાં વેદ થકે, બ્રહ્મા થકે, શેષ થકે, મહેશ થકે, આ બધા થાકી જાય. એવી બ્રહ્મ વિદ્યા સદગુરુ મહારાજ એકવાર ભણાવે અને જેને જેને પ્રાપ્ત થઈ, ભલે આપણે બોલી ન શકીએ તો કાંઈ નહીં, આપણે ભજન ન ગાઈ શકીએ તો કાંઈ નહીં, પણ સમજી શકીએ અને આપણે જે આપ્યું છે એનું આપણે ભજન કરી શકીએ તો આપણો ઉદ્ધાર થઈ જવાનો છે. હતો તું ક્યાં આવ્યો છો, ક્યાં પાછો ક્યાં જવાનો છો, બહુ સમજવા જેવા મુદ્દા છે. અને ઘરે જવું હોય તો હોંશથી જવાનું હોય ને, ઘરે જવામાં બીક છે નહીં. આ રામ રામળી બધા આવ્યા છે, અહીંથી હમણાં બાપુ પૂરું થશે કે ઘરે જવાનું છે.
હમ.
ઘરે જવામાં હરખ હોય ને, એમ ઘરે જવામાં એવું થોડું વાત હરખ હોવો પડે.
આપણે અહીંયા જુદા પડીને આવી ગયા છીએ શિવમાં, આપણે મૂળ ઘરે જવાનું, એમાં હરખ હોવો જોઈએ. વાઘથી દુનિયા ડરે, ઘરે જ આવવાનું છે, જીવતા જ આવવાનું છે. મર્યા પછી જાય એના કોઈ અતા પત્તા નથી, એ ક્યાં ગયા એની કોઈ ખબર નથી. જીવતા જે ઘરે જાવું વીરા મરીને રે, એ ઘર જીવતા તમે જુઓ. જે ઘરે જાવું મુવા પછી એ ઘર જીવતા તમે જુઓ. મરીને જાવું હતું જે ઘરે ત્યાં જીવતા મોજું માણી, ફૂલઘર શરણે દાસ સવો કે અદલ ફકીરી આણી. શેનો ડર એમ? જીવતા જે ઘરને જોઈ લીધું, જ્યાં મરીને જવાનું છે પછી મોતનો શું ભય એમ? આપણને શમશાન સુધીની જ ખબર છે ને, એટલે બીક છે. અહીંયા સુધીની ખબર છે એટલે બીક છે, એથી આગળની ખબર નથી. આ શરીરમાંથી પ્રાણ વિયો જાય, મરીને જ્યાં જવાનું છે એ જીવતા જ જોઈ લેવી તો કાંઈ જવાનું છે, તો શેનો ભય રે દુનિયામાં? એ જો એ ઘર સદગુરુ મહારાજ બતાવે છે, જીવતા સદેહે બતાવે છે, સાક્ષાત નક્કી કરાવી દે છે કે આ શરીર છોડ્યા પછી ક્યાં જવાનું છે. આગળ કે છે, હજી છે હાથમાં બાજી, જીવડા જોજરા જાગી, હજી છે, હજી છે હાથમાં બાજી, જીવડા જોજરા જાગી, એ ધરીને ધ્યાન આ ઘટમાં જો ધરી.